કેમ છો મિત્રો? તો સ્વતંત્રતા દિવસની મારા તરફથી, આપણા SANJIVANI_CLINIC તરફથી બધાને શુભેચ્છાઓ. અને આજે આપણે એક નવો ટોપિક જાણીશું કે માથાના દુખાવા વિશે. માથાનો દુખાવો કેમ થાય છે, શું લેવાય, એના કારણ શું, ઘરગથ્થા ઈલાજો શું, તે આપણે ફટાફટ જાણી લેશું. તો વધારે લોકોને એવું જ લાગતું હોય છે કે માથાનો દુખાવો સ્ક્રીન ટાઈમિંગ વધારે છે, જેમ કે મોબાઈલ વધારે વાપરવાથી કાં તો પછી ટીવી દેખવાથી, ટેન્શન લેવાથી થતા હોય છે. ના, એવું નથી. માથાનો દુખાવો વધારે પડતો એ લીધે થતો હોય છે કે પાણી ઓછું પીતા હોય, માઇગ્રેનની શરૂઆત હોય, મગજની નસોની કોઈ બીમારી થવાની હોય, કાં તો પછી બ્લડ પ્રેશર વધવાથી. આ બધા નવા નવા કારણો છે જે તમારે ધ્યાનમાં રાખવા જરૂરી છે, બરાબર? માથાનો દુખાવો આ બધા કારણથી બી થતા હોય છે. તો જ્યારે બી માથાનો દુખાવો થાય તો પાણી વધારે પીવું જરૂરી છે, કાં તો પછી બીપી ચેક કરાવવું જરૂરી છે, કાં તો માઇગ્રેન છે કે નહીં એ ચેક કરવા માટે તમારે તમારા સારા એવા ડૉક્ટરને મળીને એની સલાહ લો તો પણ તમારે થઈ જશે. હવે ઘરગથ્થા ઈલાજો જાણીએ તો એક તો એ છે કે તમે માથા ઉપર મિન્ટ ઓઇલ, જેને એસેન્શિયલ ઓઇલમાં પણ કહેવાય છે, મિન્ટ એસેન્શિયલ ઓઇલ તમે માથા પર લગાવશો તો પણ સારું થશે. કાં તો પછી તુલસી અને લીમડાની ચા એ પીશો તો પણ માથાનો દુખાવો ઓછો થશે. કાં તો પછી સવાર સવારમાં માઇગ્રેનની કદાચ તકલીફ હોય તો જલેબી સાથે દૂધ લેશો તો પણ ઓછું થતું હોય છે. જો તમને આ માથાનો દુખાવો અઠવાડિયામાં બેથી ત્રણ વખત મીન્સ કે વધારે થતો હોય તો તમારે ચોક્કસપણે કોઈ ડૉક્ટરને બતાવો અને આની સારી રીતે સારવાર કરાવો. જય હિન્દ, જય ભારત અને બધા હેલ્ધી અને ફિટ રહો.